આપણે પાસ્તાની જેમ આપણે લાકડાનો ધંધો કર્યો ને, એક નંબર.
હવે તારો બાપ પાસ્તા નહીં, પુષ્પા.
Hello C I D.
Phone તે કર્યો તો?
તું રેવા દે, હું પૂછ્યું.
બોસ કોણ હે? શું ફોન કર્યો તો?
સાહેબ, આ લાશ પડી છે.
દેખા લાશ હાલ.
હાલો સાહેબ, દેખાડો હાલો.
કાંઈક તો લોચા હે ધમા, કાંઈક તો લોચા હે.
સાહેબ, એવું નથી, લોચો છે આમાં.
ના સાહેબ, આમાં કાયદેસર જ લોચા છે.
એમ?
એને તો સાહેબ આનામાં દારૂની બાઈસ નકરી આવે.
ના સાહેબ, મને હંગવાની બાઈસ આવે.
ના ભટિયા ના, નક્કી આની માથે કોઈ કામ ઉતારી નાખ્યું છે.
ઓ સાહેબ, ના છોડી સાહેબ.